એ હે કોખ, એ હે કોખ.
છોકરા ભરે, છોકરા ભરે. તો જવું.
બોલા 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 કાકા, બોલા કા, બોલા કા.
લે, આ છોકરો તો બહુ ગભરાઈ ગયો. હું હોય કાન? અરે આ તો બહુ ગભરાઈ ગયો, ઘેર લઈ દઉં.
એટલે ભલા તો છોકરા લઈને જો છે.
આ બી ગયો હ.
લે, બહુ થથરા છે.
કોક જોઈ ગયો હતો આકાન એટલા થથર હ.
હા હા, તો ઘેર લઈને જો તાન.
એટલે ઘેર લઈને જવી ને.
હા જો.
તો છોકરા ગભરાઈ નહીં, તને ઘેર લઈ જાવ, ચિંતા ના કર તું હો. ગભરાઈ નહીં છોકરા, ગભરાઈ નહીં તું. ઓ સગનજી, સગનજી, આ છોકરો બીને આવ્યો તમારો.
શું થયું ભલાજી?
આ છોકરો બીતો તો બીતો બીતો આવ્યો તો અહીં
ચો હતો છોકરા તું હતા સમજી.
તો અહીં દોટ કાઢીને આવતો તો આમથી આવ્યો તો
હાર તમે બે આવીએ. ઊંઘ કદી
આમથી દોટ કાઢીને આવતો તો બી ગયો તો આખો થતો તો જોરદાર હતો.
તમે ચો હતા તાન?
હું આમથી આવતો તો.
શું થયું છોકરા, ચો હતો હતા સમજી?
કાકા કાકા, મારે જોયું મુએ.
શું જોયું?
કાકા, આજે જોયું.
હા દાદા ભલાજી, આપણે જોયું જોવા.
હવે હેડો જઈશું, હેડો.
ભલાજી, આ છોકરો શું બારી ગયો હે?
શીખર હું ભાઈ હું તો અમદાવાદ એ દોટ કાઢીને આવતો તો આમથી.
બરાબર, આપણે ચેક તો કરવું પડે, એવું જોયું હે એને.
હા, ચેક તો કરીએ ને કામ હું હતું જોઈએ આપણે જઈને. સગનજી, આપણે એકલા નહીં જવું, આપણે પછાજી ને બુઆજી બેન હંગાત લેતા જઈએ આપણે.
હા બરાબર, વાત તો સાચી છે ભલાજી તમારી.
હેડો ઘેર જઈને લેતા જઈએ, ઘેર જઈને લેતા જઈએ આપણે.
હારું હેડો. ભલાજી, મંગાજી ઉઠે તો સારું.
જાગતા સારું, એટલે જાગતા જ હતા તો ના ઊંઘ્યા હોય.
ઊંઘી જાય તો ઉઠાડજે.
ઊંઘી જાય તો જગાડીએ તો ખરા આપણે. આઈ તો જ્યાં અમે.
ઠંડી હમણાં બહુ પરવા નહીં ભલાજી.
જાગતા સારું હ. ઠંડી એ જોર છે યાર, જાગતા સારું હોય રે.
ઉઠાડજો
જગાઈએ તો ખરા. તો મંગાજી, ઓ મંગાજી,
ગીતે હાલા.
ઓ મંગાજી, ખોલતા નહીં આ તો ઊંઘી જાય રાખું.
દે ભલાજી, ચમ આટલા વાગે આવી સાઈડ આયા હો?
આ ઓન છોકરો બી ગયો સગનજીનો તો અકન ઓહ તો આપણે વડ નહીં ઈકન બી ઈજો હ તે હેડો ને તમે બુવાજી, તમે અંગાત હેડો.
એવું ચોકન? હા,
હાડન તમે બુઆજી, આપણે ચેક તો કરતા આઈએ.
લેડો આવું ત્યાં હેડો. હા, આવું આવું, હેડો
પસાજી લેતા જઈએ હેડો.
હેડો હેડો.
લા હેડો તા.
ભરે જો પેલો મૂકેલો.
ઓન છોકરો હતો ને આમથી દોટામ દોટ આવતો હતો.
યાર, અડધી રાતે ચો મોકલ્યો તમે?
આ તો ઊંઘી રહ્યા હતા, હું ઘેર જોયું. ઓ પસાજી, ઓ પસાજી, ઊંઘી ગયા કો?
હા બોલો. ના, જાગો જ છું. આટલા વાગે જમ આ સાહેબ?
આવો આવો, આઈ સાઈડ.
આટલા વાગે જમ આ સાહેબ?
આ ઓન છોકરો બી ગયો હ તો વડે આપડે
કોકણ શું થયું હતી?
કોક ભાઈ ગયો હે રહ્યું. હેડો જોતા આઈએ આપડે.
લેડો તામ ભાઈ ઉભા, હું ધોકો લઈ લઉં. એક ધોકો પાડી દો છે કોઈ બધું માસ્ટર હું હેડો.
હા હેડો હેડો.
બત્તી બત્તી હેડો હેડો, માસ્ટર હું બધું.
હા હેડો.
હવે ભાઈ લે, બત્તી પકડો. હું આ ખાટલી મેલ દઉં સાઈડમાં, નકર કૂતરો બૂતરો કે બસ હેડો.
હા મેકી દો.
માં બત્તી લાવ.
લે હેડો.
આ પસાજી અત્યારે કેમ જાગતા હતા?
હેડો હેડો. હા, બીજા
હવે પસાજી ના મંગાજી આયા ને તે નકર અમે તો ભલાજી બે જ જવાના હતા.
સાચી વાત હ,
સગનજી, જો ભૂતરો ભૂતરો હોય ને તો ફૂંક મારી ઉડાડી મેલું.
વાત તો સાચી છે તમારી મંગાજી.
સાચી વાત હ તમારી તો યાર.
ઈકન ને ઈકન ઉડાડી મેલું.
મારા જોડે આવી જાય ને તો ધોકો પાડી દો.
મારો છોકરો બી તો ગયો હો જબરો હો મંગાજી.
જબો થતો તો એ તો.
પસાજી, જો ભૂતરો ભૂતરો હોય ને તો લેબુ એને અચાર હોન.
હા બોલો. હા હા, અને બીજું કોઈ તો હું છૂટી લાકડી મેલું. આવા દે આગળ હેડો.
જગનજી, તમારા સુકાન આટલા જોવે તો હું એ દૂધ કાઢીને આવતો.
હેડતા બેન જોતા આઈએ હું હોય.
હેડો એ જોતા આઈએ આપડે.
આગળ જોતા આઈએ થોડું તાર.
હો હેડો.
પસાજી, તૈયાર રહેજો તમે.
હા, એટલી ધોકો પાડી દો.
તમારે ભૂતરો ભૂતરો હોય તો મને કહી દેજો ભાઈ.
શું હે એ જબરો બીજો.
ઉપાડી જઈએ હવે લે કને.
એમ કરો સગનજી, ભલાજી, તમે આઈ સાઈડ જતા હો, અમે પસાજી બે આઈ સાઈડ જતા આવીએ.
હમ
હા, એમ કરો.
હવે તમે એ સાઈડ જતા હો, હવે આ સાઈડ જઈએ.
હા, અમે આમ જતા આઈએ.
એટલે જબરો ચારો.
પસાજી બીતા નહીં હો, હું અંગાત પાવ.
હા બોલો ને. ના હું ના બીયું. ના આપણે બીક જ લાગે નહીં.
હવે પા બીવો નહીં તમે.
ના બીયું.
લે પસાજી પેલું કોક. અરે આ
મસ્કરી આવી યાર. અમાર ધબકારા વધી ગયા યાર.
તારે તો કેવા બીવો પાકે એકી લાકડીએ પાડ દઉં પેલા.
માં માં તો માં લાકડી લાવો, માં લાકડી લાવો જલ્દી.
એ ભલા આદમી, હેડો હેડો
અને વાડી મંગા જાય મસ્કરી ના કરતા બીજી ફેરો યાર જવું દે ને મારા નહીં આબુ જુઓ.
હેડો હેડો, મસ્કરી કરો, મસ્કરી હેડો.
મસ્કરી ના કરતા આવી. હારું ગપતરો કહેતા નહીં પણ એવું બી જાય એવું.
હા કહું, હા કહું.
હારું
ભલાજી શું હે એકન શું જોઈ ગયો હે મારો છોકરો?
સી સી ખબર, અમે જોઈએ તાના ખબર પડે આપણને.
જોવું તો પર હે.
મંગાજી, કશું મળે ખું?
ના ના, બધા આગમ બાગમ ફેરી વળે પણ તોય મળ્યું નહીં, કોઈ દેખાયું જ નહીં ને મન તો.
ના
કોઈ દેખાયું જ નહીં.
ના ના,
હા, હેડો આગળ તો જઈએ આમ થોડા.
કશું કોઈ મળ્યું નહીં.
હો આગળ જોતા આવીએ અમે તાર.
હારું હેડો.
જે સગનજી, પેલું કોણ આવે?
બોલો.
લે આ ઓલે.
હેડો આગળ જોતા આવીએ.
લે હેડો તને જોતા આઈએ.
હેડો જોતા આઈએ, હેડો હેડો.
હવે હેડો હેડો જલ્દી.
લે કિશનજી, તમે અને આવું પહેરાવ્યું હોય છોકરાને તમે.
બોલો મંગાજી.
લે આ હારી હારી પહેરેલું હતું ને એટલે જ પેલો છોકરો નાઠ્યો લાગે સગનજી નો.
લે
પણ હમી વધનો રી હોય તો આ પતંગો ના માંસ લેવા દખ તે ત્યાંનો હમી વધનો કલોલ લઈને ગયો તો તા હાલ લઈને આવ્યો હું કે.
એ આવું પહેરાવા તું હે ઓન સગનજી છોકરો બીહીન ઘેર ઊંઘી ગયો તાર.
પણ ભલાજી તમારી વાત સાચી, હું ત્યાંનો ન કહું કે આ બધું કાંઈ કાટ કોઈક છોકરું જોવા તો બીહી જાય,
પણ આવું ના લઈ આલે તમારી યાર.
પણ હવે છોકરું.
કિશનજી, તમે આ તમારા છોકરાને લઈ આલ્યો પણ આ સગનજી છોકરો બહુ બી ગયો. આ તમે લઈ આલ્યો પણ આ બીજો નો છોકરો બીસે.
કિશનજી, આવું ના લઈ આલે, મારો છોકરો બી ગયો ને હજુ ઘેર હુઈ રહ્યો.
પણ સગનજી તમારી વાત સાચી, પણ અત્યારે આ ઉત્તરાયણમાં પતંગો ના માંસ કે નવું આવ્યું હતું કે મારે લેવું જ છરી છે, હું એવું કરું બીવાય એવું સાચું.
આ જોજો, પણ તમે જ જોજો, આ બીવાય એવું નહીં.
હું તેમને કહું કે કાઢી નાખ કાઢી નાખ, કોકનું છોકરું બી જાય.
એ તો હારું તે અમે હંગાત આયા, નકા પસાજી છૂટી લાકડી મેલો હોત.
કિશનજી, તમે અત્યારે કઢાઈ દો.
હા હા કાઢાઈ નાખું ને, આપડે બધા જઈએ બસ લેડો તાન આપડે બધા હંગાત જ.
હેડો તાન.
હેડો.